તો આ તરફ હવે આગળ વાત કરીએ નવસારીની, તો નવસારી બસ ડેપો દ્વારા છ હજાર વધુ ઓનલાઈન પાસ કાઢી આપતા એજ્યુકેશન સંસ્થા દ્વારા ડેપોની પ્રશંસા કરવામાં આવી. એસટી તંત્ર વલસાડ વિભાગના નવસારી ડેપોના મેનેજર kalpesh gandhi સતત મુસાફરો તથા વિદ્યાર્થી સારી સેવા મળી રહે તે હેતુથી નવસારી ડેપોના ચાલુ નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની શરૂઆત થતા શાળા, આઈટીઆઈ તથા રોજિંદા મુસાફરો માટે લાઇનમાં ઉભા રહી સમય નહીં વેડફાય તે માટે તથા અભ્યાસ કરતા બાળકોનું શિક્ષણ નહીં બગડે તથા બિનજરૂરી નાણાકીય ખર્ચ ન વધે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ રાજ્યની તેમજ આંતરરાજ્ય આંતરરાજ્યની પ્રવાસી જનતાને પરિવહન સેવા પૂરી પાડવા માટે કટિબદ્ધ છે, ત્યારે વિદ્યાર્થીઓ, રોજિંદા મુસાફરો અને ધાર્મિક સ્થળે પ્રવાસ કરતા યાત્રાળુઓ સદર સર્વિસનો લાભ લેતા હોય છે. સદર ચાલુ નાણાકીય વર્ષ બે હજાર પચીસ સર્વિસમાં રાજ્ય સરકાર તરફથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બસમાં શાળા કોલેજે આવવા જવા માટે પાસની જે સુવિધાઓ છે તેમાં વિદ્યાર્થીને બ્યાસી પોઈન્ટ પાંચ ટકા કન્સેશન આપે છે અને ગ્રામીણ કન્યાને સો ટકા કન્સેશન આપે છે. સત્ર ચાલુ થાય ત્યારે સ્વાભાવિકપણે આ વિદ્યાર્થીઓ સતત પાસ કઢાવવાના ચિંતામાં રહેતા હોય છે, પરંતુ ગુજરાત એસટી નિગમનું ઉચ્ચ મેનેજમેન્ટ અને રાજ્ય સરકારની શૈક્ષણિક સંસ્થાઓ વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે સતત ચિંતિત રહેતી હોય છે. તેવા સંજોગોમાં મેનેજમેન્ટ તરફથી અમુક ગાઈડલાઈનો આપવામાં આવી હતી કે આ બાળકોને તકલીફ ન પડે તે અંગેની અમને નોંધ લેવા જણાવેલ હતું. તેના ભાગરૂપે નવસારી કેન્દ્ર ખાતેથી વિવિધ શાળા અને સ્કૂલોનો, કોલેજોનો અને આઈટીઆઈનો સંપર્ક કરી સદર શૈક્ષણિક સંસ્થાની મદદથી સદર ફોર્મ ઓનલાઈન ભરાઈ જાય અને એમના પટ્ટાવાળા મારફતે કે નિગમના પટ્ટાવાળા મારફતે એ ફોર્મ લઈ આવી.
તો હાલ અત્યારના ખાસ બુલેટિનમાં બસ આટલું જ. નવા સમાચારો સાથે ફરી મળીશું.